ગનીભાઈની સ્પીડ કેવી જો, રોકેટ સ્ટાઇલ.
એ તો એની તો ભાઈ વાત જ પૂછો. દબા દબી દબા દબી દબા દબી આપણે ગયા વખતે ઈ જ જોતા હતા.
એ જ સ્પીડમાં નથી, એ જ એ જ સ્ટાઇલ.
યા
હવે તમને દઉં એટલે દસ રૂપિયાના પાંચ નંગ છે, એટલે આપણે વીસ રૂપિયાના પ્લેટ એક લીધી છે.
પાંચ
એટલે વીસના એટલે પાંચ ને પાંચ દસ આવે, પાંચ મારા ને પાંચ કાનાભાઈ.
દસ નંગ ગનીભાઈ ત્યાં તો ખવાય જ જાય. હા એમ ઓનલી
અને આજ તો પેલા માણેકભાઈને, કારણ કે એ આજે છે નહીં, માણેકભાઈને મિસ અત્યારે થાય આપણને કે માણેકભાઈ તો મજા આવે.
એની યાદમાં.
અને ગનીભાઈ યાદ કરે તમે, ગનીભાઈ આવીને તરત એ જ કીધું કે ભાઈ નથી આવ્યા.
હા એમ
મેં કીધું ભાઈ દિલ્હી ગયા છે, એટલે એ ક્યાંથી દિલ્હીથી અમે બિલ્લી ગોતવા જાય.
આ એક જ ફેરી ઉતારી લેવાની ને ગનીભાઈ.
હો, એક ફેરામાં કમ્પ્લીટ. તમારે તમારે એ તો કેટલાની વાત છે? ત્રીસ ત્રીસ ત્રીસની ભાઈ, ત્રીસની. હા
હા હા થઈ ગયા.
આવી ગયો તમારે ભાઈ.
આજે તમે જે અત્યારે રસ્તો જોવો છો એ રેલવે સ્ટેશન વાળો રોડ છે. પેલી બાજુ રેલવે સ્ટેશન રોડ આવે અને આ બાજુ આ નાલું છે. નાલાની બિલકુલ બાજુમાં ગનીભાઈની શોપ છે, નાની અમથી મસ્ત મજાની. અને અત્યારે આપણી આ દાલવડી. કેમ છો ગનીભાઈ, મજામાં ને?
બસ મજામાં હો ભાઈ. હા, કેમ છે તમને?
અરે અમને તો આનંદ ને અહીંયા આવ્યા પછી ખૂબ આનંદ થયો.
હા,
હજી અત્યારે તમે જે હજી આવ્યા હજી સાડા ચાર વાગે ને, કેટલા વાગે?
પાંચ વાગ્યા આવે,
પાંચ થી કેટલા વાગ્યા સુધી આપણે?
પાંચ થી સાડા સાત.
પાંચ થી સાડા સાત. અને આપણે વિડીયો પેલા શૂટ કર્યો હતો તે પછી કેટલો બેનિફિટ મળ્યો એમ ધંધામાં?
ઘણો ઘણો હો.
જાજો.
હા, ત્રીસ ચાલીસ ટકાનો વધારે.
વાહ રે વાહ. અને તે પછી કોણ કોણ આવ્યું?
એ કેમ, કોણ કોણ આવ્યું?
એટલે મહેસાણાથી આવ્યો ને ઓલા ભાઈ રોનીભાઈ,
હા હા, રોનીભાઈ આવ્યા હતા.
અને તે પછી બીજા કોઈ આવેલા?
ના, બીજા કોઈ નહીં.
કોઈ નહીં ને?
ના, એ પછી એક ભાઈ આવવાના હતા, પણ મેં કીધું ભાઈ હવે મારે ઘણું કીધું, ના આવે તો લઈ આવે. બીજા એક ભાઈ આવવાના હતા મારે અહીંયા.
બરાબર. હજી આપણે ઈ જ પ્રાઇસ છે ને, ઈ જ ભાવ છે ને, દસ રૂપિયામાં પાંચ વડી.
હા, એ જ હા, એ જ પાંચ નંગ જ. હા,
વાહ વાહ. આપણે આ મસાલો શેનો હતો?
ચણાની દાળ.
ચણાની દાળ.
હા,
તે દિવસે ખાતો ને હજી એની ટેસ્ટ અહીંયા જળવાયેલો જ છે.
એ જ છે સજી. હા, વર્ષો થઈ ગયો.
ને દાદા જુઓ પાર્સલ હજી કરે જ છે, ચટણી બધી પાર્સલ.
હા, આ બાજુ
ને પાર્સલ કેટલા જાય રોજના?
પાર્સલ રોજના સો થી દોઢસો જાય.
સો થી દોઢસો. પાંચ થી સાત વાગે તો પૂરું થઈ જતું હોય છે બે કલાકમાં.
હા, પૂરું થઈ જાય. સાડા છ વાગે વળી પાછી હોય નહીં, ભાગ્યે જ કોકની મળે તો મળે, નકર સાડા છ પછી વળી મળે નહીં.
હા, આપડા ઓલા ભાઈ હતા આપડી યારે વિડીયોમાં, ખબર હે? અહીંયા ઉભા હતા, એ ભાઈ ક્યાં ગયા?
એ ભાઈ આમ આગળ બેઠા હશે કામ કરે, આજ રજા છે.
<laughs> એ નકર જોઈ જાય એટલે નકર તરત આવે. આપડા નામ શું?
હા
નામ તો ભૂલી ગયો અત્યારે. અત્યારે લગભગ આપણે આવ્યા છે ને કેટલા, એક વર્ષ થઈ જાય, વરસ દિવસ પાકું, એક વર્ષ પાકું.
હા, વરસ થઈ ગયો છે, એક વર્ષ થઈ ગયું તમારે.
એટલે આજ વરદી પછી અમને પાછી વડી ખાવાનું મોજ આવશે આજે પાછી. કાના ભાઈ?
વરાદીનો ઈ જ ટેસ્ટ આવે છે કે ફેરફાર?
એ જ ટેસ્ટ પાછો એ ચેક કરી લ્યો તમે તમારે.
એ જ એ જ.
હું
અરે અમે ટેસ્ટ તો કરવા, અમે તો અમને ગળે ચોટી ગયા.
હા,
નહીં, મોરબી થી આવી સ્પેશિયલ ધક્કો ખાધો પાછો
હા, એમ ખાવાની યાર.
અરે અરે, હળવદથી ક્યાં ક્યાંથી ફોન આવતા હતા.
એને. હજી તો તમારે હજી બારે નીકળવાનું છે અહીંથી, કે આ જગ્યા રાખવાની છે?
ના, આપણે અહીંયા
ઘણી ભાઈની સ્પીડ કેવી જો, રોકેટ સ્ટાઇલ.
એ તો એની તો ભાઈ વાત જ પૂછો. દબા દબી દબા દબી દબા દબી આપણે ગયા વખતે ઈ જ જોતા હતા.
એ જ સ્પીડમાં નથી, એ જ એ જ સ્ટાઇલ.
યા,
હવે તમને દઉં.
હા હા, આપણી ઓલી જ કરજો તીખી. ગનીભાઈ આપણે કઈ ખાધી ઓલી વખતે, એ જ આપજો.
ઓનલી વન ખાલી તીખી ચટણી.
હા હા,
તમારી દાળ નીકળી થાય.
આ કેટલાની કરી દાદા?
વીસ.
આ વી ની.
તમારે કરવી છે
જો કે ભાઈ આપણી ડીશ તૈયાર થાય છે. આ વીસ રૂપિયાની આપણે પ્લેટ કરાવી.
હમ
વળી એમ પબ્લિક કહે કે આટલા બધા પીસ કેમ નાખ્યા?
હા,
એટલે દસ રૂપિયાના પાંચ નંગ છે, એટલે આપણે વીસ રૂપિયાના પ્લેટ એક લીધી છે.
પાંચ
એટલે વીસના એટલે પાંચ ને પાંચ દસ આવે, પાંચ મારા ને પાંચ કાનાભાઈ.
દસ નો ગનીભાઈ ત્યાં તો ખવાય જ જાય.
હા, એવું છે પડશે.
હા,
બસ બસ દાદા.
આજે અમારા રાજભાઈ ના ફૂલ સ્પાઈસી ખાવાની છે.
હા, ના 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 ના,
લીલી નાખી ભાઈ, ખાવી છે કે પાર્સલ? ના, હા, બે
છેજ છેજ મીઠું એમ
સેજ આમ તું જરાક એમ લાઈટ મીઠું જરાક.
વીસની પાર્સલ. હા, વીસની પાર્સલ.
હવે ધીરે ધીરે એને લાઈનો ચાલુ થઈ ગઈ છે.
ગરાગી ચાલુ. એને કહેતા આપ
અને હું હજી અરે જ્યારે આપણે જે શરૂઆતમાં આવ્યા હતા ત્યારે એ જ એ જ રીતના છે હજી હાલમાં, અને એ જ પોઝિશન, એ જ જગ્યા, અને હું બદલી ગયો.
હમ ઈ જ પોઝિશન ને ઈ જ તે. <laughs>
ગનીભાઈ એમ કીધું કે તમારો સીન બદલાઈ ગયો.
પણ હજી ઈની ટેસ્ટ છે ભાઈ. અમે તો ઘણી બધી લીલી ચટણી ને એવું બધું હતું, પણ આપણી ફેવરેટ છે તીખી.
આપણે તો ખાલી હા એમ ઓનલી
અને આજ તો પેલા માણેકભાઈને, કારણ કે એ જ છે નહીં, માણેકભાઈને મિસ અત્યારે થાય આપણને કે માણેકભાઈ તો મજા આવે.
એની યાદમાં.
ને ગનીભાઈ યાદ કરે તમે, ગનીભાઈ આવીને તરત એ જ કીધું કે ભાઈ નથી આવ્યા.
હા એમ.
મેં કીધું ભાઈ દિલ્હી ગયા છે, એટલે એ ક્યાંથી દિલ્હીથી અમે બિલ્લી ગોતવા જાય. એટલે દસ રૂપિયાની પાંચ. હા ભાઈ, અરે વાહ વાહ, પંદર પંદર કિલોમીટર
ગુલાબ પંદર કિલોમીટર.
આપણે જે મોરબીથી આમ આવીને જામનગર એન્ટર થઈને પેલા ગુલાબનગર આવે, ત્યાંથી આવ્યા સ્પેશિયલ ખાવા.
હા હા, આ ગનીભાઈની મોહબ્બત છે.
અને ગનીભાઈને તો આ ટેસ્ટ જેને માણ્યો ને એને આ જગ્યાએ આવવું જ પડે સો ટકા. ફોન કરી કરીને માણસ આવે કે ગનીભાઈ આજે આવ્યા.
આપણે આપણે નો કર્યો
અમે પોતે જ કર્યો
કે આવવાના છો કે રજા છે.
એ કે આવું જ જો હમણાં આપણી જ બોણી છે પેલી,
હા,
હજી એ જ ટેસ્ટ છે ભાઈ, કોઈ વસ્તુ નહીં.
ફેરફાર નથી થયો,
જરાક મને નમક છાંટતો અને પાછું એવું નહીં કે ગરમ ગરમ લાઈવ જ.
લાઈવ જ દેવાની. ઈ સાચી પ્રેમ ભાવના જ ઈ છે રાજભાઈ.
આ એક વળી તમારી બે મિનિટમાં ઉકળી જાય.
હું તો ઠેઠ ઠરે ને પછી જ ખાઈશ,
ના ગરમ મજા આવે.
ગરમમાં પછી ચોંટી જાય છે.
ગનીભાઈના નંબર નાખી દઈશ પાછા બીજી વાર. અને કદાચ જામનગરના હોય અથવા બહારથી કોઈ આવતા હોય, રેલવે સ્ટેશનમાંથી નહીં આવતા હોય તો ઉતરીને સીધા અહીંયા જ પહોંચે સાંજે પાંચ વાગે,
અહીંયા જ આવતું રહેવાનું. પાંચ વાગ્યા પછી આવવાનું.
પાંચથી આઠ બે જ કલાક ખાલી.
બે જ કલાકનો ધંધો, બે કલાકમાં પાંચ તપેલા ખાલી.
હા, અને રોકેટ રોકેટની સ્પીડમાં જાય
રોકેટ રોકેટ ઈડલી વા હું દાળવડા,
દર વડા આ વળી
દા દાળવળી, રોકેટ દાળવળી.
અમારા માણેકભાઈ તેદી આવી સ્ટાઇલ અમને કરાવી હતી સ્પાઇસી વાળી, એટલે એ સ્ટાઇલમાં અત્યારે અમે ખાઈ પાછા.
માણેકભાઈ પણ આ કે
તે દિવસે અમે આવલી બાજુ ઊભા હતા સામે,
હા, જો હજી એ સ્ટાઇલ જ એવી છે, સ્પીડમાં એક થયું એના એની ઉપર જ ધ્યાન હોય.
એ ઓલા શું કહેવાય, ઓલા શેર અકેલા જંગલમાં અકેલા કાપી એના જેવું.
હા,
મને આમની ચટણી એને ભાઈ અતિ પ્રિય, લસણની આખી એને પેસ્ટ આવે અને મોજ આવે. ખાધા રાખો ખાધા રાખો, હજી બે પ્લેટ તો અમારી વે જ જાય.
વહી જાય.
આના ભાઈ હવે ટેસ્ટ કરશે. હું વિડીયો અહીંયા એન્ડિંગ કરું. મળીએ પાછા નવા કન્ટેન્ટ સાથે, નવી મોજ સાથે. તો જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારિકાધીશ. ને આવજો ગનીભાઈની દાલવડી ટેસ્ટ કરવા આવજો. અને જામનગરથી કદાચ બહાર રહેતા હોય એ પણ અહીંયા પહોંચી જાય. જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારિકાધીશ. Tata, bye bye.